હા, હવે જોઈએ હાસ્ય પ્રસંગ, હાસ્ય રસ. આગળનો મુદ્દો એક એવી કહેવત છે કે આપણે વેત નમીએ તો કોક એક હાથ તો નમ જ. કે વેત નમીએ તો જ કોક એક હાથ નમ. વળી આપણા ગયડાએ પણ કીધું કે નમ એ જ ગમ. હે, કે જે નમ એ ગમ. બીજી રીતે કહીએ તો નમતા તરાજવે હવ બેહ. આપણને જો વિચાર કરીએ તો આપણે કોઈકનું કામ કરીએ તો એને ગમીએ. એક કહેવત કે નમયે ગમ. હા, વળી એક સુભાષિત છે કે પોતાનું કામ પોતે કરીએ, બીજાનું કામ કરવા લાગીએ. પણ ઘણાને નમતો જાણે કે નમડતી હોય, અગર તો નેના બાપના થઈ જતા હોય એવું લાગે છે. જો કે જોર કે શરમથી નમાવો તો એ બીજી રીતે તો નળ જ. જેમ દાખલા તરીકે વહેતા પાણીમાં અગર તો નદીના પૂરમાં ઝાડ ઝેડો કે મોટો વૃક્ષ પણ પડી જાય ને તણાઈ જાય, પણ એની અંદર એક નેતર નામની વનસ્પતિ આવે. એ નેતરને નદી ખેંચી શકતી નથી, કારણ કે જેવું પાણી આવે એટલે નેતર અંદર નમી જાય, સીધું થઈ જાય. હવે જે નમી જાય છે નેતર, એને નદીનો કોઈ પણ પૂર પ્રવાહ તોણી શકતો નહીં. હા, પણ આજે ઊંચા ઊંચા ઓહળા હોય, પછી પેલો નહીં જોયો આકડા હોય, અયડુહા હોય, એરંડા હોય, હા, આવો ને તમે નમાવવા જો તો એ નમતો નહીં, પણ નમતા નમતા અગર તો નમાવતા નમાવતા વચમાંથી ભાગી જાય ને ઉડીને ત્રીજાને વગાડે. હા, જેમ તમે જોજો નમવામાં તો કોઈક શિકાર પકડવો હોય તો એ જાનવરો પણ ધીમે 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 નમતો હોય છે. હા, પણ જે સજ્જન હોય, વિવેકી હોય, એને નમવાનું કહેવું પડતું નથી, કારણ કે નમસ એ પ્રભુને ગમસ અને નમવું એ તો એક ખોનદોની છે.
દાખલા તરીકે કોઈ એક ડોહાભા હતા, મહેલામાં ગામમાં કે હગોમાં કોઈને ગણીએ નહીં, કદાચ કોઈ એમનાથી નેના હોય કે બીજું કોઈ, કદાચ વિવેક ખાતર એમને નમ, પણ આ ડોહો એમને બોય કે હાથ પકડીને ઊભા કરવાના બોને નિમિત્તે પણ ન માને, કોઈને ગણે નહીં. હવે વાસ્તવમાં એવું હતું કે એમના ઘેર એક ઘોડું હતું, અશ્વ વલાદ નહીં પણ ઘોડું હતું. જ્યાં જ્યાં ડોહો જાય, હગાવાલામાં જાય, ખેતરમાં જાય કે પછી ગામમાં જાય ખાલી ટોપો મારવા, તોય પણ ઘોડા ઉપર બેસીને જાય, કોઈ દાડો હેઠો ઉતરે જ નહીં. હવે કોઈના કોગળે જાય, લોકઈ જાય, કોઈના સારા નરસા અવસરમાં જાય, તોય પણ એ જ ઘોડું હેઠા ઉતરે નહીં અને કોઈનું કોમ પણ કરે નહીં. કદાચ હગાવાલામાં ઘર તો મહેલામાં ગામમાં કોઈ માણસનું મૃત્યુ થયું હોય, હા, તોય પણ મશનમાં ચડ્યા ઘોડે જ જાય. એ મરનારના હાથે ભૂંય હારી કોઈના હાથે હેડ નહીં, પણ એ તો ચડ્યા ઘોડે ઉતરે જ નહીં, બાજુમાં બાજુમાં ઘોડો લઈને હેડ. હા, અને વળી પાછા ખૂંખારા ખાતો જાય. હા, એના અંદર એમ કે બંદા તો ના નમ, હા, આવું બધું કરતો હશું હું એમ. એક દિવસ એવું બન્યું અને બધાની નજરમાં આવી ગયેલો કે ડોહો કોઈને નમતો જ નહીં, પણ ચાણ ઘાટ આવે. હા, બધાનું મનમાં એવું થઈ ગયેલું. હવે કુદરત સંજોગે એક દાડો એવું થયું કે એ ડોહાની ડોશી જ મરી જઈ. હે, કે એની ડોશી જ મરી જઈ. બધાને સમાચાર મોકલ્યા, ખબર પડી જઈ. બધા ભાઈઓ ભેગા થયા હગાવાલા સુધી, અને પછી લાગ જોઈને કશું કીધું નહીં, પણ એને કરી બતાવ્યું. જેના પાસે હતો એ તો બરાબર, પણ નતો એ બધાય કોઈ ઉશીનો ઘોડો લાયા, કોઈ ભાડેથી ઘોડો લાયા, અને બધાય ઘોડો ઘોડા ઉપર બેસી બેસીને હો બહા માણસો ડોહાના ઘેર પહોંચી ગયા. હા, બધાય ઘોડે ચડીને, જાણે કોઈક ધાડ પડી હોય એમ. હા, ઘોડો લઈ લઈને એના ઘેર પહોંચી ગયા. આ ડોહાએ ભાઈઓને કીધું કે ભાઈ હવે હેઠા ઉતરો, આ નનામી બોધો અને પાલખી ઉપાડો. તાણા બધા ભાઈ બોલ્યા કે અમે કોઈ પણ ઘોડાઓ ઉપરથી હેઠા ઉતરવાના નથી, કારણ કે આ તો ભાડો આલવાનો છે, ભાડો કર્યો છે, મફત તો નહીં લાયા અમે. આખા ગામમાં ઘોડો ઘોડો થઈ ગયેલો. ડોહો કહે, ભાઈ આ નનામી ઉપાડશે કોણ? બધા ઘોડે આવ્યા છો તે. તાણે બધા એકી હાથે બોલ્યા કે તમે કોઈનું એ ઉપાડ્યું છે આજ સુધી? એ તો અમે ઉપાડીએ, માટે તમારું ઉપાડે કોણ? અમે કોઈ પણ ઉપાડવાના નહીં, તમે જાતે ઉપાડો અને લઈને હેડો, અમે બાજુમાં હારીનારી ઘોડા ઉપર આવીએ છીએ. હા, ઉપડો, અમે બધા ઘોડા ચડીને હાથે આવીએ છીએ. આમ અને જીવનભરનો પાઠ બતાવી દીધો. હા, જીવનભરનો પાઠ બતાવી દીધો. એટલા માટે બહુ વિચાર કરીએ તો એક વનસ્પતિ અગર તો કોઈ વૃક્ષ હોય, ઓબાનું કે કોઈ પણ, તો જ્યારે જ્યારે એને ફળ આવે, કેળીઓ આવે, બોયડી હોય તો બોર આવે, હર કોઈને આવે, એટલે જાણે જાણે સિઝનમાં આ ઝાડ ચડવા અગર તો છોડવાઓને એનો ફળ બેહ આવે, એટલે એ ઝાડ ગમે એવું હોય તોય ડાળો નમી જાય. પેલા ફળના કારણે ફલિત થયું છે એટલે નમી જાય, નમી જાય, નમી જાય. હા, પણ તમે જોઈ જોજો, એક મવડો એવી વસ્તુ છે, મોટું ઝાડ છે આમ તો, પણ મવડો એવી વસ્તુ છે કે એનો ફળ મવડો. જે વખતે મવડો આપવાનો ટાઈમ થાય અને મવડો બેહ ફળ, એ વખતે મવડો નમવાનું તો જોઈ રહ્યું, પણ ઉપરથી એના ઉપર પત્તો હોય ને જે ઝાડનો, એ સુધી ખેવરી નાખે, ખરી જાય, એટલે આખો ઉઘાડો થઈ જાય. હા, એમ ઘણા માણસો ના બધાને ન માળે ખરા, પણ ઈયોને નમવાનું આવે તાણે મવડાના જેમ રીતસર નાગઈ કરતા હોય છે. હા, મવડાના જેવી એ નાગઈ કરતા હોય પણ નમ નહીં. ઘણા માણસો પોતાનો કોમ કઢાઈ લઈ સીધા મનીબાઈ જેવા થઈને પોતાનો કોમ મેઢા થઈને કઢાઈ લઈ સારું સારું બોલે, ગુણ ગાય. હા, પણ પાછળથી અવસર પ્રસંગો અગર તો એમનો કોમ નીકળી ગયા પછી પાછળથી એ ઊંધઈ કે અભિમાન જ કરતા હોય છે. કારણ કે એ સમજે કે આણી ચૂક્યા હો વર, હાલ હમણાં ચો કોઈની જરૂર છે, આપણું તો નીકળી ગયો હશે કે ને, આણી ચૂક્યા હો વર. આ કહેવત બિલકુલ સાચી છે.
માટે વારે ઘડીએ આ બને તો આપણે વ્યવહારમાં પણ વિચાર કરીએ કે કોઈ બૈરું હોય ને બૈરું, એ વારે ઘડીએ તો રીહે રીહે ના બેહ, એના કરતાં આપણે તો જ્યાં, હા, કે એના કરતાં આપણે તો જ્યાં. એટલે જો આપણે વાતને આ અવસરને આપણે કોઈને પણ સહેજ પણ જો સમજી શકતા હોય અને જીવન વ્યવહારમાં આપણે ઓગળીઓ ના થવા દેવી હોય, હા, તો નમ એ જ ગમ. કહેવાનો અર્થ ઘણી ઘણી બાબતો એવી હોય હ, let go કરવી પડતી હોય હ. હા, ઈરાદાથી હાથે કરીને આપણે વિચારીએ કે આગળ જતો મોટું નુકસાન છે, હા, તો પહેલાંનો લાભ જતો કરવો પડે, અને પાછળ જતો મોટો લાભ છે તો પહેલાં જ શરૂ શરૂનું થોડી ઉપાધિ કે નુકસાન વેઠીએ લેવું પડે. હા, કારણ કે નમવું એ તો કોઈક વિવેક વિચારની વાત છે. એટલે જેમ આપણે વિચાર કરીએ તો જેમ એક ડોહાએ કોઈ વખત ઘેર હારાવટ રાખેલી નહીં, હા, કોઈ ઘેર હારાવટ રાખેલી નહીં, એટલે એના મનમાં એમ થયું, ડોશી ઘણી ફેર કહેતી કે ડોહા ચોક બેહવા ઉઠવાનું રાખો, આપણા ઘેરે કોકનું ચાપણી કરો, કોઈ હગો હાચવો. હા, પણ આ ડોહાનો શિખર હું ઠૂંઠું ચલાઈ ગયેલું, હા, તે કોઈથી મેળાય નહીં, રાખાય નહીં, આપવા દે નહીં. છેવટે ડોહો મરવા થયા એટલે ભાઈઓએ વિચાર કર્યો, આગળ એક એકાદ દાડો કાઢે એવા હતા અને ડોશી કીધું કે ડોહા તમે મરી જશો, હવાર થતાં થતાં આપણા ઘેર આવશે કોણ અને રખડી પડશો. ત્યાં ડોહાએ શીખવાડી દીધું ડોશીને, હા, કે તું એમ કર, હું મરવાનો છું તો એ તો નક્કી જ છે કલાક બે કલાકમાં, પણ મને મરી જ્યાં પસં, હે, કે મને મરી જ્યાં પસં મારા મળદાને એક ખૂણામાં આધાર કરીને બેહારજે, બેઠો રાખવાનો, ખૂણાનો આધાર લઈને, અને મારો એક હાથ મારા જ માથા ઉપર મેલાવજે, હે, કે મારા જ માથા ઉપર મારો જ હાથ મુકાવજે, અને બીજા મારા જ એક હાથમાં આ મારે પહેરવાનું એક જોડું છે ને ખાહડું, એ હાથમાં રાખજે, મને તો ખબર પડવાની નહીં, પણ આ રીતે કરજે, અને પછી તું લેકો વાળીને રોવાનું ચાલુ કરજે. ડોહો જતા રહ્યા. હકીકતમાં ડોહો જતા રહ્યા. આ રીતે તો ડોશીએ બીજા દાડા સવારમાં ચાલુ કર્યું. હા, મહેલાના ભાઈઓએ ભાઈઓએ બધોએ હોભળ્યું. હા, પણ હવે જાય એવું રાખ્યું નહીં, જાય કોણ? હા, અને ચોય મેળ જ નહીં આપવા દીધો, એટલે જાય કોણ?
હા, પણ વળી મેં કોઈક હોય ડાયા, બધા કોઈ થાય એવા ના થાય. એટલે બે ડાયા હતા, એમને કીધું કે ભાઈ હા, હવે હવે આપણો નડવાનો નહીં અને આ બધું let go કરો, આ તો જવું પડે મહેલામાં હન વધારે દાડા પડ્યું રહે એ સારું ના કહેવાય, આપણી એ શોભા ના કહેવાય. એટલે બધાને સમજાવીને લઈ ગયો. ઓમ જોયું, કીધું કે ડોશી આ મરી ગયો છે ડોહન, ઓમ ચમ કર્યું છે? એક હાથ માથા ઉપર અને એક હાથમાં જોડું ખોળામાં રાખીને આવું કામ કરવું પડે. એટલે ડોશી બોલી કે ભાઈઓ એ મેં નહીં કર્યું, એ ડોહો એવું કરીને પછી મર્યા, હા, આવી રીતે બેસીને પછી મર્યા. હા હા તો પછી આવી રીતે તો તમને કોઈ કીધું હતું? કે હોવે, મને એટલું કીધું હતું કે જો આપણા ઘેર આવે એવું કોઈ હ નહીં, આપણને તો ખબર જ પડે કે આપણા ઘેર કોણ આવે. હા, કોઈ દાડે એવું કર્યું નહીં, રાખ્યું જ નહીં તો, અને આપણે કોકના આપણને કોક ના બોલાવે એવું તો કરીને તળિયા ઝાટક કરી મેલ્યો. પણ હું મરી જાઉં તાણે મારો એક હાથ માથા પર મેલજે, એક હાથમાં ખાડું લઈને મારા ને મારા ખોળામાં મેલજે. જો કોઈ કદાચ આવી જાય, નહીં આવું એવું એવું પણ નહીં, કદાચ આવી જાય તો ડોહો એમ કહેતા હતા કે જો આવે કોઈ લાગણીને કે ગમે તેને લઈને તો માથા ભેર છે, કોઈ આવે તો મારે માથા ભેર છે, અને રોવા છતાંય ના આવે તો જોડે મારી. હા, આવે તો માથા ભેર છે, ના આવે તો જોડે મારી. એમ ઘણી વખતે આ એવું બધું હ કે માણસ અગર તો કોઈ પણ એવી રીતે જીવન જીવતા હોય હ. હા, એટલે એ પોતે તો મરે પણ બીજોને ભેળા ના થવા દે. ત્રણ દાડા હવે મળદું પડી રહેલું કે કો ફૂલીને કેવું થાય, હાથ પગે બધું આઘું પાછું ડમડુગાળ થઈ ગયેલું. હા, હવે બધા ના છૂટકે ભાઈ ભેગા થયા કે મરશે એના જેવું થવું નહીં, હું જેને જે એને જે કહેતો હોય કે. હવે પાલખી નનમીને લાયા, હવે મને બોધવાનો કર્યો તાણા તો બધું હાથ પગનું બધું અવળ અવળ થઈને હુકાઈ ગયેલું આઘું પાછું, હવે વળે નહીં. ભાઈ કે સારું આ તો આવું થઈ ગયું, મળદું એ બેડોળ બની ગયું હ ભયંકર, હખણો હાથ પગાઈ રહ્યા નહીં, તો હવે શું કરશો? એટલે કોઈ કે ભાઈ એમ કરો, આપણે એવું કરો, ઓને સાધનો હથિયારો લાવો, કદાળી બદાળી પેલા કોળી બોળી આ, અને કાપીને ઓને હરખો કર્યો હાથ પગથી જે ચડી ગયું હતું એ હરખો કરીને સીધી નનામીમાં ગોઠવ્યો અને જે તે રીતે ઉપાડીને પછી હેડ્યા. હા, કહો અને હશે આ આ મૂળ જેવું અત્યાર સુધી કરતો હતો, કટકા ભરેલી સીધી નનામી દેખાય. મહણિયા બાજુ એટલે મસણ બાજુ જતા હતા દાટવા, અને કરમના સંજોગે શિખર કનું કર્મનું ફળ જાગ્યું અને પીએસઆઈ સાહેબ આઠ દસ પોલીસોની ટુકડી લઈને રસ્તામાં મળ્યા કે ભાઈ કોણ મારી ગયું? કે ફલાણો ભાઈ. હા, એટલે મને પહેલાં દાડા કી આવ્યો હતો, અઠવાડિયાથી એ સાહેબને કહેતો હતો કે સાહેબ હમણાં તો મને કશું થાય એવું નહીં બીજા વીસ વર્ષ, પણ મારા માટે બધાએ કે આમ ઝેર વેર તો કરે છે, એટલે હું કયા ટાઈમે મરી જાઉં, આ લોકો મારી નાખે એનું કોઈ નક્કી નહીં. આવું તો કી આવ્યો હતો. પેલા પીએસઆઈ સાહેબે મળદું ઉતરાયું, ખોલો કે ઉતાર્યું, છોડી કાઢો, ઉપરથી કફન બફન બધું છોડી કઢાયું તો અંદર કટકે કટકા, એક કે એકને ચોફેર પોલીસ થઈ ગયા. સાહેબે કહી દીધું સલાહ બધાને હેરત કરી દો, આ લોકોએ મારીને કાપીને જ દાટવા હેડ્યા છે. એટલે પેલા લોકોએ કરતાં કરતાં બધા એક યારી રોવા માંડ્યા કે મુવો મરતો જો પણ બધાને મારતો જો. લ્યો, આવો માણસ નમ ખરો કોઈને? ઉપરથી બીજાને ન મારી દીધા આવડો લફરો જાગૃત કરીને. હે, એમ માણસ ભેગો બેહ નહીં પણ બેહવા દે નહીં. હે, આ તો એ ઉપરથી ચો નહીં કીધું ગયડોઈ કે ચોરો પડી જાય પણ ચોરાનું નિશાનીનું નખું જ ના જાય, એમ ઝાડ પડી જાય લોબા ગાળે ઉંમર થતો, પણ એનો મૂળિયાને તો નેચે મેલતું જાય. આમ જે ઊંધઈ હોય એ ઊંધઈ તો જે લોહીમાં વણાઈ ગયેલી હોય એ જાય નહીં, જપતો નહીં, પણ બીજાને જપવા દે નહીં. માટે આપણે એમ કે એટલું જ ચોક્કસ ધ્યાન રાખવાનું આપણે બધાને કે શું જીવવું છે તે બગાડવું છે, શું જીવવું છે તે કોઈ લઈ જવાના છીએ. અરે કેટલા દાડા છેવટોમાં આપણે બધાય માટી ભેગા માટી થવાના. એટલે હવાર, બપોર અને હોજ ત્રણ વખતે એવો નિયમ રાખો કે એક દિવસ તો મસાણ હોમું જોવું જોવું ને જોવું. એટલે આપણે કોઈથી બગાડી શકીએ નહીં, કારણ કે જવાના તો છીએ પણ આપણા ચેડે આપણું નામ છે, પેલો પાછળના લોકો એ નામને સંભાળે તો નહીં, પણ એ નામના છોકરાનો નામ એવો ના પાડે. આવું તે કેવું જીવવાનું છે આપણે? હા, એટલે જીવન મળ્યું છે મોંઘા મૂલનું, કંઈક આનો લાવો લઈ લ્યો, બાકી વાસ્તવમાં કોઈનો સોયલા રહેવાના નથી. ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો છે.